EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
PANCHMAHAL જિલ્લાના શહેરા તાલુકા જોધપુર ગામ સહિત સમગ્ર ગુજરાતમાં ચૈત્ર માસમાં આધ્યશક્તિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ચૈત્ર માસ એટલે માં ભગવતીના 9 દિવસ સુધી ભક્તિભાવથી યાદ કરવામાં આવે છે. સમગ્ર સૃષ્ટિની જગજનનીની જનેતા માં શક્તિની હંમેશા સમગ્ર જીવનું રક્ષણ કરતી હોય છે. ત્યારે આ જગતના સમગ્ર માનવજાત પણ માં ભગવતીના શરણે જતા હોય છે. ત્યારે દેશભરમાં જ્યારે ચૈત્રી નવરાત્રીમાં આધ્યશક્તિ 9 દિવસ સુધી માં શક્તિ આરાધના કરી મનની શાંતિ મહેસૂસ કરતા હોય છે. ત્યારે આજ રોજ શહેરા તાલુકાના જોધપુર ગામે શક્તિમાં ગામખેડાની ઝાંઝર માતાના મંદિરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને આસપાસના ગામડાના માઈ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. માં શક્તિના મંદિરે હવન પૂજન કરવામાં આવ્યું હતું, સાથે માતાજીના મંદિરે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ગામના આગેવાનો તથા નાના બાળકો, મહિલાઓ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સવારથી જ ભજન કીર્તન અને આરતી કરવામાં આવી હતી. માતાજીના ભુવા પણ માં ભક્તિમાં લીન થઈ ગયા હતા, જાણે કે સમગ્ર વાતાવરણમાં ભક્તિમય બની ગયું હતું. કૈલાસ ચારેલ, I7 news Gujarati, Panchmahal.